ડભોઈ વડોદરાની એસટી બસની અનિયમિતતાને લઈને વિદ્યાર્થીઓ બસ રોકો આંદોલન પર ઉતરી આવ્યા હતા અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદથી ડભોઈ અને વડોદરા તરફ વહેલી સવારે ઉપડતી એસટી બસોની અનિયમિતતા તેમજ એકાએક રૂટ ટૂંકાવી દેવાને કારણે રોજિંદા અપડાઉન કરતા છાત્રો સહિત મુસાફરો ડભોઈ ડેપોના અનગઢ વહીવટને કારણે વારંવાર મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. સવારે 6 વાગ્યે 30 મિનિટથી 7 કલાકના ગાળામાં ચાંદોદથી ઉપડતી ગણતરીની 2થી 3 એસટી બસોના રૂટ કેટલીક વાર કેન્સલ કરાય છે, તો કોઈક વખત વડોદરા જતી બસ ડભોઈ સુધી ટૂંકાવી દેવાય છે, તો ઘણીવાર એક જ એસટી બસ ફાળવાતી હોય છે. ત્યારે અભ્યાસ અર્થે રોજિંદા અપડાઉન કરતા છાત્રો, નોકરિયાત વર્ગ સહિત મુસાફરોના સમય અને નાણાંનો વ્યય થતો રહ્યો છે. ઉપરાંત એક જ બસ ફાળવવાના કિસ્સામાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બસમાં ભરવામાં આવતા જ અવ્યવસ્થાની વચ્ચે મુસાફરો તેમજ છાત્રોને મુસાફરી કરવાની ફરજ પડતી હોય છે. એક તરફ સૌ ભણશે સૌ આગળ વધશેના સૂત્ર સાથે સરકાર વિદ્યાર્થીઓ માટે શિક્ષણલક્ષી યોજનાઓ લાગુ કરી રહી છે, તો બીજી તરફ એ જ શિક્ષણ મેળવવા ઈચ્છતા છાત્રોનો અભ્યાસ એસટી નિગમની બેદરકારી અને અનગઢ વહીવટના પરિણામે બગડી રહ્યો છે. ડભોઈ ડેપોના આવા જ કથળેલા વહીવટથી કંટાળીને ગુસ્સે ભરાયેલા છાત્રોએ આજરોજ શંકરપુરા પાસે બે બસોને થોભાવી નિયમિત બસો દોડતી થાય તે માટે આંદોલન ચલાવ્યું હતું. ત્યારે દોડી આવેલા ડભોઈ ડેપોના વહીવટકર્તાઓ દ્વારા છાત્રોને હૈયા ધારણા આપવામાં આવતા બસ રોકો આંદોલન સમેટાયું હતું.
અમે ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાંથી આવીએ છીએ, જ્યાં સમયસર બસો મળતી નથી. અમે સવારમાં અભ્યાસ માટે 6:30, 5 વાગ્યાના ઉઠીએ છીએ અને 6:30ની બસ અમે પકડવા માટે દોડીએ છીએ, પણ અમને કોઈ બસ ટાઈમસર મળતી નથી. જે 6:30ની બસ છે તે પણ 7, 7:30એ ત્યાં ગામમાંથી ઉપડે છે અને ઘણા સમયે આવું બસ બગડે, પંચર પડે, તેના કારણે પણ ઘણી હાલાકી પડે છે. અમારે અભ્યાસમાં પણ ઘણો એમ સમય વ્યર્થ જાય છે. એટલે મારે સરકારને એવી અપીલ છે કે સરકાર સમયસર આ બસનો ટાઈમ નક્કી કરે અને બધા ગામમાં 2થી 3 બસો સવારની અને સાંજની રેગ્યુલર ટાઈમની મૂકે, જેનાથી બાળકોને આવું હા એક બસ છૂટી જાય તો બીજી બસ એમ સરળતાથી મળી શકે. અમારે આ ઘણી બસો એમ લેટ થાય છે, તેના કારણે વિદ્યાર્થીઓને પણ તકલીફ પડે છે અને નોકરિયાત વર્ગના જે માણસો છે, જે સવારમાં વહેલા અપડાઉન કરે છે, સાંજે આવે છે, તેમને પણ સમયસર બસ મળી રહે. એટલે મારી સરકારને અપીલ છે કે તેઓ આ અંગે કોઈ કાર્યવાહી કરે અને યોગ્ય રીતે બસ ક્રમને જાળવે.